મહિયારી ગામના યુવાનનું તરખાઈ ગામના બસ સ્ટેશન પાસેથી કારમાં અપહરણ કરીને ચાર શખ્સોએ માર મારી તેની કારના કાચ ફોડી નાખતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહિયારી ગામે બાપાશેરીમાં રહેતા રાજુ મુરુ પરમારે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે અને તેનો મિત્ર સંજય મીતી ગામે ભજનના કાર્યક્રમને નિહાળીને રાત્રે પરત આવતા હતા, ત્યારે રાત્રે દોઢેક વાગ્યે તરખાઈ ગામના બસ સ્ટેશન પાસે પહોંચ્યા. તે સમયે ગામના જ ચાર શખ્સો કેસુ એભા પરમાર, વિરમ પરબત પરમાર, રમેશ સરમણ પરમાર અને સરમણ ભનુ પરમાર ત્યાં કાર લઈને ઊભા હતા અને હાથ ઊંચો કરીને ગાડી રોકાવતા રાજુએ પોતાની કાર ઊભી રાખી હતી. કેસુ અને વિરમે રોડ પરથી પથ્થર લઈને રાજુની કારના આગળના કાચને ફોડી નાખ્યો હતો. ત્યારબાદ રાજુને ડ્રાઈવર સીટ ઉપરથી કાટલો પકડી નીચે ઉતાર્યો હતો અને ઢીકાપાટુનો માર માર્યો હતો. ચારેય શખ્સોએ સંજયને તું વચ્ચે પડતો નહીં કહેતા સંજય ડરી ગયો હતો. ત્યારબાદ રાજુનું કારમાં અપહરણ કરીને કારના ઢીકાપાટુ માર મારતા તરખાઈ ગામના સ્મશાન પાસે લઈ ગયા હતા અને ત્યાં નીચે ઉતારી આડેધડ માર મારવા લાગ્યા હતા અને કેશુએ રાજુને તું ગામમાં થતા સારા કામમાં કેમ મદદ કરવા જા છો તેમ કહેતા રાજુએ તેમાં પોતાનો કોઈ સ્વાર્થ ન હોવાનું અને પોતે સેવાનું કામ કરતો હોવાનું જણાવ્યું હતું. તેથી કેસુ અને વિરમે રાજુને આજ પછી તું આ ગામમાં ક્યારેય દેખાઈશ કે અમને પાછો મળીશ તો જીવતો નહીં મૂકીએ અને ભરત સરપંચ તથા ગાંગા હરદાસને પણ મારી નાખીશું કહીને ત્યાંથી ચાલ્યા ગયા હતા. ઈજાગ્રસ્ત રાજુને પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવાર માટે દાખલ કર્યા બાદ ચારેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રાજુ મુરુ પરમાર, ગામ મૈયારી. કાલ રાતે હું પ્રોગ્રામમાંથી મીતી ગામમાંથી આવતો હતો તો તરખાઈ ગામે મારા ઉપર ઓડો ગાડી આડી નાખી ને મને મારી નાખવાની કોશિશ કરી. કેશુ કેશુ એભા પરમાર, વિરમ પરબત પરમાર, રમેશ હરમણ પરમાર ને આપણે હરમણ ભના પરમાર, એણે મને મારી નાખવાની એની ગાડીમાં મને અપહરણ કરી નાખ્યું. કિલોમીટર લઈ જઈને તરખાઈ આપણી શમશાનની બાજુમાં ત્યાં રાખીને મને માર્યો. મારી નાખવાની ધમકી દીધી મને કે મારી જ નાખો, કોઈ લાવો, કોઈ ગાડીમાં જ નીકળી નહીં ને કોઈ હોત તો કે મારી નાખવો હતો. હવે ગમે ત્યાં રાતે ભટક્યો તો મારી નાખવો, તારી ઓકાત નહોતી કે. તો એ કે તું કરી કરીને તું શું કરી, ફરિયાદ કરીશ ને એ કે તો પોલીસની ઓકાત નહોતી કે. મારે ત્રેવડ છે વીસ લાખ રૂપિયા વાપરવાની. એટલે કે ભરત વેસીની મારી નાખવો, ગાંગા હરદાની મારી નાખવો અને તમને મારી નાખવા. મારે હું કાંઈ વાઘ તો કયો તો કે મારી જ નાખવા. અમે તો આમ પબ્લિક છે ગામમાં, આ બેસતા ઉઠતા હોય એને બીજા સામે દુશ્મની હોય તો અમારો શું વાંક?